એ લગનના મોડવે હોરાજ ડબચા ઢોલ મોણરા, લગનના એ લગનના મોડવે હોરાજ ડબચા ઢોલ મોણરા, બગા ભાઈના ઓગણે હોરાજ ડબચા ઢોલ મોણરા, સગા ભાઈના મોડવે હોરાજ.
એ તારી ગાય થઈ ગયો, તું એકલો નથી પરણતો. તારી ગાય થઈ ગયો, ભલો થઈ જા કે ભલો થઈ જા કેમ કુસુમો?
તમે શું કહો વાડી વઘાર લેવા આયા છો વસમાં?
વાડી વગા લેવા નથી આવ્યો, પણ તું એકલો પરણે છે ગોમમાં લ્યા.
તારે શું કામ છે?
તારે શું કોમ છે? નવાઈ નો પરણે છે તું?
ઓવે
કોકના છોકરા બાપડા ઓઢા બેઠા છે, તકલીફ ના થાય?
તમે તકલીફ ભોગવતા હો તો કરો કે તાર હગું, અમે શું કોણ ના પાડો તમને?
હગાની વાત મત કર તું, લગનનું ગીત ના ગાવાનું.
તો ચમ કો તમારે ઘેર કે છે?
મારે એલર્જી છે મગજમાં, મને ખટકે છે લગનનું ગીત ગો એટલે તું.
તું ભાઈ તારા ખેતરમાં શું, મારા ખેતરમાં હું ગમે એ કરું ભાઈ,
એટલે પણ તું તારા ક્ષેત્રમાં તારા ગીત ગાવો તો બીજે ઘણા ગીત છે, બીજું કાકી એમ કુસુમો.
મારે મારે જે ગાવું એ મારી મરજી ભાઈ.
એટલે તું નહીં મોને એમ?
ના ના તો મેં તો તે વાત કરવાની આવે, મારા ખેતરમાં મારા ઘેર મારા મોઢે હું ગમે એ કરું.
નહીં મોને એવું છે એમ ને? એટલે તું નવાઈનો પરણે લ્યા,
ઓવે શું છે?
નવાઈનો પરણે છે એમ?
ઓવે હા, હવે સોનું મોનું ઘેર જા, ટે ટે કર્યાવાનું અળિયા ભાગવાની હિંમત નહીં, તું ઘેર જા સોનું મોનું હેડ.
એવું છે એમ ને? હમું નહીં આવે પાછું હો, હમણે પડ્યું છે લોબુ થી ના, હમણે મગજમારી ના કરવાની ખોટી.
ઊંધું તો આવશે કે શું કરી મેં મગજ મારી?
એટલે પણ લગનનું ગીત ના ગાવાનું તારે હોય.
તાર ઘેર નહીં ગયા તો માર હું માર ભાગમાં ગું, તાર ભાગમાં ગું છું.
તારે પણ હિન્દી ગીત ગા ઘણા છે, હિન્દી ગુજરાતી શનિડો ગા તો કાકા બાપાના પૂરિયા ગા.
મારે મારા સાંજેડો મને નહીં ગમતો, મારે નહીં ગાવા.
લગન પછી પાડી ગયા છે લગન,
તાને શોખ હોય તો પણ કાકી ઘેર જઈને શું કહો લપાવા કરે છે?
પણ લગનનું મતકી ગાય એમ કુછું, પણ હોય કાં બળી ગયો છે એમ કુછું હું
કાજા બળદ જોડે જેટલા પડે મારે કેટલા ટકા
યાર નહીં મોને. અરે હો, એટલે તું એકલો પરણે છે એવું છે એમ ને?
વાત કરો છો? હવે તારે તારે લુગડો પહેરવાની હિંમત નહીં, સોનું મને ઘેર જઈને લુગડો પહેર્યા હારા હેડ તો હું એ તાર ગમે છે કરું.
તને નવાઈનો પરણ આવે તાર કાકો. એટલે પણ હું તો ગમે તે કરું એવું છે એમ ને?
તારે મારે જે ગાવું હોય ગાય, તારે તે બોલવાના આવે છે.
તું લગનનું જ ગાય એમ? હા હાર તું ગાય, તું લગનનું ગાય, હું જોવા તું એ કેવું ગોય છે વારું.
એ લગનના મોઢવે હોરા ભગા ભાઈના મોઢવે હોરા.
હેઠ ગા, ઉભો રહે હવે મન ગાવા દે.
શું
તું કહે એ કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો બગલાને લઈ લીધો એમ ને?
શું છે લે તારે? શું છે? શું છે?
આવું ગાવાનું એમ, આવું ગાવાનું નથી આપું મારે.
શું છે? વાત કુ ઓય વાત કુ ઓમાય તમે હેડ્યો પરો
શું છે શું છે? અલ્યા હમણે એકી લાફે હમણે લાફો મારે તો લફ લોબાથી પડ્યા છો હમણે.
હમણાં ઓટા ને ઓટા ફરતા હશો હમણાં એકથી થાપે મને.
એવું છે એમ ને?
ઓવે જિંદગી ઓટો ફરી
તું થાપ મારી મોટો ફર્યો દોસ્ત મારા, તારા પેલો પૈણીને બતાવું ફેટ.
બતાય પણ જાકી હું તો હાલ પરણવાન છે.
હે દોસ્ત મારા, તારે પૈણી છે?
હાલ હમણે 19 19 1 તારે
કઈ તારીખ છે? 19 19 1 ને? દોસ્ત મારા 15 1 પૈણી તો પાછો આવું ઘેર.
15 1 તો કાલ છે, આજ હતી
હા અલ્યા સોની મની કોમ કર, 15 એક વાર છે હજી, 15 એક પૈણી પાછો આવ.
15 1 આજ જો. ઓમાય એ વાત કુ વાત કુ ઓમાય ઓમાય 15 1 4 છે ખબર છે પેલા તને?
હેડ હેડ તું કોમ કર. શું છે શું છે? મગજમારી ના કરવાની ઘણી પાસે હો, ટેટ ને. ચાલશે ચાલશે, હા
તારા મગજ છે? 15 1 4 છે. પેલા ઓમ વિચાર્યો આજ તારીખ છે ખબર છે?
ચાલશે, હા
કી છે 15 1 છી
તારીખ ને મગજ મારી મારે મારે મોડ થાય છે, 15 એક પોકવાન છે મારે. વાત કરે
15 1 ની જો વાત કરી ઉભો તને હું હાલું ઉભો તું વાત બોલ્યા અરે નહીં મોને. હવે તારે જે કરવું જા, પણ હું ઘેરે આવું આજ તું હમણાં મારું ગીત ગઈ ગયા છો ને મરનાનું હમણાં ઉપર તમે ચો જો છો વાત. આ બેઠો હમણાં બેટા મારા ચારે આમ પડતા તો ઘેર હેડશો કે હેડો હમણાં.
બોલો, કંઠો ઝહેર થઈ ગયો, પણ મારો ઓછો મારો કાકો મને પરણાવવાનું નોમ નથી લેતો. ખરેખર આવું ને આવું ચાલ્યું ને તો ખરેખર મરી જાય હું હો. અલે એ ઓમાય
હા હા બોલો કાકા.
કાકો તારો ભા, હું તો મોટિયાર છું, જવાન છું, જવાન હજી ખબર નથી પડતી તને?
તો હા ના કંકુતરી છે.
શું લઈને જોઈ છે? એવું છે એમ ને?
ઓવે
એટલે કોણ પરણે? તાર કાકો પરણે છે?
આ તમે જુઓ,
લાવો.
મો પાડો મો.
વાહ ભાઈ વાહ, તું પરણે છે?
ઓવે
એવું છે એમ ને? તું પરણે છે એમ ને? બરાબર. ગભે ગભે નહીં આવતું મારો ઓછો કે પરણું છું તને ચી આલી બાયડી એમ કુશું લે મો.
અલ્યા આલી તમે જુઓ.
એવું છે એમ ને?
ઓવે ઓવે
આલી છે એમ? આલવા વાળો ધણી મારો ઓછો હેઠો લાગે છે હો. ક્યાં ગોમ જન જાય?
આ લસેલી રી
ઓહો, લે મેચ પરી મોય મેચ પરી મેચ પરી હાલમાં કાઢ દે હો. હવે માર ઘેર હાલવા જતો કંકુતરી.
જાવ. હા
એવું છે એમ ને? માર કાકો ઘેર હતા?
હા હા ના તો
હતા કોઈ કહેતા નતા? પણ તારે કેવું તું કે તમારા પેલો ફરે ઘંટો એને પરણાવો.
ખબર જ નથી.
એવું છે એમ ને?
હા.
હાર તું જાહેર તમારું કરો તમે, અમારું અમે કરે જા. હચો હડો. હા હા, મારો ઓછો ખાલી રડો રડો કીધું હોત ને તો મારો મેળ પડી જોત. ના કે મારો ઓછો હારો કહેતો હશે એનું ના કરે. એ હા, મને મળી લગનની કંકોતરી મારા ભાઈ, કોણ જાણે લગન મારા ચારે થાશે ભાઈ. હું ગમે એટલું મજૂરી કરું કે ગમે એટલું પેલું કર્યું તો મારો કાકો મને ને પરણાવે 100%. આ જન્મ મારા લગન ઇમ્પોસિબલ છે, ઇમ્પોસિબલ. એ આ પડ્યો ભાડની જેમ. હા હો,
શું તો શું આવ્યું?
આ આયો, આ એ આ બેઠો પડ્યા પડ્યા કરે છે.
કે શું છે?
કે ગયા તા?
શરમ આવે છે, શરમ એમ કહું છું.
હવે શરમ આવે બહેરાને આપણા આદમી એને આવડે ને શરમ આવે તારે?
એવું છે એમ ને? તમને આદમી શરમ ના આવે પણ મને શરમ આવે છે હવે ગોમમાં જાતો.
અમન તો શેની શરમ આવે? તો હું શું કરું? તને શરમ આવતી મત જા, ઘેર પડ્યો રે.
એવું છે એમ?
તારે હા
એમ નહીં, તમારી ગાય થઈ ગયો હવે તો લગ્ન કરાવી નો કેમ પૂછું હું
એમ ન લગ્ન કરવા છે ચોક આગળ તો કરવા દે.
તો? પણ હગાઈ કરો એમ કહું છું, કરો હગાઈ, પણ કની વાટ જોઈ રહ્યા એમ કહું હું?
ઈ તો કરે છે પછી લાગન ની વળી છે ની તારા
કના લગ્નની? પણ હગાઈ કરો એમ કહું છું, ગોતો ચોક.
ગોતા છે તો હવે
આ ગામમાં જણા જણા છોકરા ટેણીએ પાણે છે.
ચો પાણે છે, ચો પાણે છે.
હા, આ હમણાં આ શું છે?
આ તો છોકરાને કંકુતરી આવી છે.
આ ચમ બે આલી છે? ઓહ, મારું નામે મારા ઓછે લસી ગયો છે,
બે છોકરાની બે, ઈ તો તારી મારી બે ની તો બે દોસ્ત તાર વળી
એટલે મને આલવી જરૂરી હતી.
છોકરા આલી છે. હવે તમારા દોસ્તાર હોય ગમે એ હોય તો
મારો દોસ્તાર ના હોય, આ તો પેલો કપલો આવ્યો છે.
ઓવે કપૂતર નામ લખ્યું રહ્યું કે કપૂતર તો કપૂસિંગ છે.
બરોબર. હા, કપૂતર ના હોય, કપૂસિંગ હશે, કપૂસિંગ એમ.
બરાબર.
એટલે એમ નહીં, તમારી આમ શરમ આવે છે, શરમ
મને પણ શું કરવા શરમ આવે એમ કેતી તું?
એમ નહીં.
હા હા
એ હવે તો તમે 80 પહોંચ્યા ને હું 27 પહોંચો.
હત્યા પગી તી પચમું શું વાત ના પાડું ગતું એ
અલ્યા પણ બાપજી તમારી ગાય થઈ ગયો, મહેરબાની કરો જો ગોતો એમ પૂછું, પછી ના મળે પછી ઘઘાણું નહીં મળે એમ પૂછું, ઘઘાણું એવું છે એમ ને?
પણ શું ગોતા તો મારે ગોતવું છે કે તારે પાસે ગોત પાસે પાસે લ્યા
પછી ગોતચો ચારે પણ ચારે પણ ચારે
તું જ મગજ ગાધાવાનું જા, મગજ ગાધાવાનું હેડ.
હમણાં મારી મારી છોકરી ધીમે હમણાં ભોડું ફોડી નાખું. હા મને
તારા ટીબો પાલ્યો પેલા ચેવડો છે,
જોઈ લો તાર, આ 2.5 કિલો હાથ છે કાકા, પડ્યો ને આ નાક હોય ચીડી નીકળી જાય.
ચેવડો છે. હા હા ઓય કાઢજો પર તમારા પાર માટે હોય છે મને કાઢજો તમે
હા તો મને પરણાવે ચિયો પછી એમ પૂછું હું.
તો એટલે જ કહું છું હું તાર.
આ ગોમમાં મને મેણા મારે છે બધા, મેણો મેણો કાકા માથાનો ઘા કેવરાય.
પણ મેણું તો ખમા પરું એમાં શું મેણામ તો
ના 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 ના, કરોડોનું લેણું ખમાય પણ મેણું ના ખમાય.
પણ ના ચમ ખમાય?
ના મને ચીડી ઉપર શરીરમાં હવે
અરે કોને કાલે ના કોને કાંટા એમાં શું લેણું આપણને મળે?
કાકા, હવે હદ થાય છે હો, હદ થાય છે, હદ થાય છે, હદ.
હા હા ચોઈની પાકિસ્તાનની અંદર નહીં છે કોઈ ચોઈસ છે કોઈ કે કરીશ તું તારે
એવું છે એમ ને? એટલે તમારે વંશ વેલો કાકા આગળ નહીં વધારવાનો, તમારે
તને માર તો શું કરવા વધારો ભાઈ, હું ખોટો ખાવા ખૂટવાડવું હોય મારે વાત કરો છો
નથી વધારવો એવું છે એમ ને? એટલે નક્કી કરીને બેઠા છો કે મેડું વાળવું છે એમ ને?
મેડું તારે
વાહ, મળ્યો હો, મળ્યો ખરેખર.
તારે
100% મર્ડર થઈ જાય હવે એમ તમારું.
કનું ચમ
માન્ય છું રાતનો રાશું નહીં આજ હું ના રાખો.
ચમ પણ હવે તું જે કરે એ શું કરતો?
હા, કંકુતરીને જીવાળી સોંપો, કંકુતરીને જીવાળી સોંપો, શેટી રાખો કંકુતરી, મને એલર્જી શેટી રાખો, મજા નહીં આવે પાછી.
આ કંકુતરી ભમે છે લાડવા ખાવા જવાનું, લાડવા ખાવા નથી જવાનું.
આજ મર્ડર થઈ જાય તમારું એમ કુશું હું.
હવે તું ઘેર જા, પટાઈ નોખી જા હેડ
આજ પટાઈ નો છું પાછો, કોગળો દબાઈ નાખું હમણાં. આ હમણે
પહોંચી જો ને કે એટલે બોચો હું.
અલ્યા કાકા તો કાકા પટાઈ નાખું, હે
અરે એ જા સોડાવજો. અલે કપરે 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 વાહ વાહ
કપૂરાને પટાઈ નાખું આજ તો.
હાથમાં આવો તમે, જે કાઠમાં નહીં આયા. હા, પાજીને પડતા કરું વારું પરણાવતા નથી તારી વર્ષે તોય. હા હા હા, બોલો. હા, ઘાયલ દલડાની એ oh my oh my oh my oh my.
હા
હા હા, કંકોત્રી આલી રહ્યો.
આવ.
વાહ ભાઈ વાહ, હું એમ કહેતો તને ઓમાય વાત કરું, વાત કરું બસ.
હા
શું કહું છું, તારે હાગાઈ કરી એમાં તારે હાળી બીજી છે લે?
ના, એકની એક જ છે.
એવું છે એમ ને, એકની એક છે એમ. એમની આ તો કીધું હોય તો વળી ચોય મોટિયાળો જોતો હોય ને તો સેમ. તો તારા કાચી હાહુ કે કોઈ મોમી હાહુ કે કોઈ થતું હોય ને કહેજે કે મોટિયાળો છે આપણા પાસે.
સારું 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 સારું
શું કીધું હો? શું લાગ વળગ કર કે એમ કહું છું હું.
સારું સારું.
મારા હારા ટેણીએ પાણી જતા એટલે જતા આવડે જાય હવે. હા હા, ટેણીએ પાણી જે બોલો, અમારો નંબર છે કે ચારે આવે છે. કાકો કાકો વેરી બન્યો હાથ. હે હા, મને મળી લગનની કંકોતરી હો રા.
પન્નાવ વાત કો પન્નાવ ઓય પન્નાવ ના મારું હોય પન્નાવ ઓય મને હાસડા તું હોય
કાકા મારશો જ દે. ના ના, એમ નહીં, ના ના, મજા ના આવે એમ પૂછું હમણાં એમ.
પન્નાવ અમન તું પન્નાવ હોય ઓય ઓય તાર ગળાની જગન હોય પન્નાવ એટલે પન્નાવ હાસુ પૂછું પેલી કંકુતરી ના ભાડે હાલ ઓય ઓય ઓય
હા, પણ ના હોય એમ ને. હા, શું કહો? ગળા છે કહો. એવું છે એમ નથી, નથી આપ્યું એમ. એવું છે એમ ને. હા, ગેરંટી આલો તો આવું.
ગેરંટી હાસી ઓય
એવું છે એમ ને. સારું હેડો
તું કેતો તો ઘોડે સડાવું, તું કેતો ગધાડે સડાવું.
કાકા, એમને આપણે તો ઘોડે નહીં ચડાવતો ચાલશે, આપણે હેરતા જતા રહ્યા પણવા.
ઓય ઓય આ રેડ હેતા થઈ ઓય હા
હા, તમે મારે છે ને આપણે સ્કોર્પિયો કે ઇનોવા ગાડી બાડી નહીં, આપણે તો ઊંટ ગાડી લઈ જતો જતા રહે.
હા હવે તારે જો જાવું એની હેડ પણ જ છે કે હેડ તો હેડ તો ઉવે હેડ 100% હેડ ઉવે હા ઉવે.
ખાલી મને તમે ખાલી પરણાવો બસ. હા બસ. હા, એવું છે એમ ને? 100% પરણાવશો ને? હા, એવું છે એમ ને. તો હારો વિશ્વાસ નથી આવતો તમારા ઉપર.
એટલે પણ મોત થઈ જાય પડવું નહીં તારે નહીં પડવું કે
એવું છે એમ ને. આ ધોકો ચમ લાયો કાકા?
એટલે તને ધોકો દેખાય છે, ધોકો દેખાય છે.
તો
આ તો પૂંખડિયું છે, તને પૂંખવાનું છે.
એવું છે એમ ને. વાહ,
હાસી લઈને આવ્યો, તને ખબર પડે કોમ
હા, એટલે તમે પૂંખણી લેવા ઘરમાં જતા?
તો અને તું ઉડી આવ્યો તો
એવું છે એમ ને. અલ્યા હા, તારે હું તો વળી તમને તારે હું તો ભૂલી ગયો તારે. અલ્યા હા, તારે તમે તો યાર.
હે તો ઉડી આવ્યો તો હે
હે કાકા લાગે, કાકા લાગે, વાત કુ વાત કુ વાત કુ વાત કુ વાત કુ.
તો ઉડી આવ્યો તો હે હે જો વો પૂંખડી પૂંખ.
પૂંખણી નથી આ? હે કાકા, આ પૂંખણી ભાજી આ તમારે પૂંખશો છે ને તમે?
હા તને તો જેસીબી થી પૂંખું કામ ઉતર લક્ષ્મણ
મારા જેસીબી નહીં પૂંખાવું કાકા, હું એમ કહું છું વાત કુ કાકા, વાત કુ કાકા, કાકા સોગન છે, કાલકા માની સોગન છે, તમે બોલો તો.
તું કેમ બગડ્યા છે મન કે. હા હા હા
હા હા, હું શું કહું છું, વાત કુ વાત કુ વાત કુ.
એટલે છોડી જજે મને, છોડી જજે, છોડી જજે. હા શું કે?
હું શું કહું છું, હોભળો, આપણે એમ છે ને, જુઓ કાકા, મારે તો પૂંખણી બૂંખણી કોઈ જોતો નથી, મને તો ખાલી ડાયરેક્ટ ઓનલાઈન પરણાઈ ગયો ને એમ કહું છું હું.
હા હા કોણ લઈ પડવું છે?
હા, ઓનલાઈન ખાલી.
પણ પૂંખણી તો લેવા દે.
એ છોડી, એ નહીં છોડું હું, મારો જીવ છોડી મેલું પણ એ ના છોડું.
ચમ નહીં છોડે તું, નહીં છોડે કે
ના, તમારો હાથ ઉપડી જાય છે વધારે. હા હા હા, કાકા વાત કહું, કાકા વાત કહું, કાકા કાકા રવા જવાય.
છોડી ગયા હો, છોડી ગયા હો, છોડી ગયા.
હા સાહેબ, બોલ વાત કહું. લા હમણાં લો, હું મન નથી પાડ્યું, નથી પાડ્યું.
તું નાના મોટે લપાકા મત કરજે, છોડી ગયા હો.
હા લા, મન નથી પાડ્યું, છોડી મેલો.
હજી માર પાવર થી જોયા નથી હો.
હા, પાવર મારે જોવો નથી.
છોડી ગયા હો, છોડી ગયા હો,
હું વાત કહું આપણો મારી, હું તમને સમજાવું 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 સમજાવું.
છોડી ગયા હો. સમજા સમજા.
કાકા લાગે, કાકા લાગે હો, કાકા લાગે, કાકા બતરા ઉઠે છે હોય તો.
આવડા જો, આવડા જો, પકડજે. વાત કુ, વાય વાય વાય, ઘેરાય ઘેરાય, તું ઘેરાય, ઓય ઘેરાય. હજી તો હજી વાત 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 ઓય ઓય, તું ઓય, વાત કો, વાત કો, વાત કો. હજી તો કેટલી ઉડી બારો તમારે આલો બેટા, મારા ઘેરે આવશો હમણાં. તું ગમે એ કઈ, પણ તું ઘેરે આય, તું ખાલી ઘેરે આય. તું મને હેરાન કરે છે ને, હવે તો તને હું પરણાવ, તું વરરાશ.
કાકા પડતા કરી બીજું કોઈ દાતારો ના પહોંચે. હા, મને દાતારો ના ઓમે ઓમે હમું આવ્યું નહીં કાકા, હલકા તો હમું આવી જાય.
ઓય તો આય તું, ઓય વાત કુ, વાત કુ, એટલે વાત કુ.
જાતા રહો સોના મને હાડો. હા, નથી વાંધો ભોળી મારે. તમે સોના મને ઘેર તો હડો, હમું નહીં આવે.
હું ઘેર છું, પણ તમે હોજે હમણાં ઘેરે આવો બેટા, મારા હોજે હોજે ઘેર આવો હોજે.
હે નથી આબુ ઘેરે આબુ નહીં, ચોય આબુ નહીં.
હું કટકો રોટલો ખાવા તો આવજો કે?
કટકો રોટલો ખાવાનો નથી, મારે આખો રોટલો ખાવાનો નથી.
સારું હેડો બેટા, મારા ચેવા નથી આવતા, હમણાં આવશે ઘેર, હમણાં આવશે,
હા હા, તમે જો હો, તમે જો જાતા રહો કે પડતા કર્યો. હા, હમણાં જાતા રહો.
હમણાં આવશે એ તો.
હો હો, જો હડો.
ઉવે હમણાં બેટા મારા ઘેર આવશે હોજે, ચો જો સવારે હમણાં ઘેર, હમણાં ઘેર આવો, તમે ઘેર આવો.
હા હા, તમારે કોણ બીવાય?
ઉવે
મારા ભાઈ ના બીવાય તમારે. સોના મારા જો હડો.
એ તો હમણાં કોણ દિવસ છે, તમે મારા આવો.
હોય કોઈ ના બીવાય. હોય હોય,
ઉવે બધી તમને ઓળ કરું, તમારી હું ઓળ કરું હમણાં, તમારી તો ઓળ કરું હમણાં.
ભાઈ ના બીવાય. જો હડો
આવો હમણાં ઘેર.
જો સોના મારા. હા, તમને હમણાં ફાટી ગયો.
ઉવે આવો હમણાં.
હા, હમણાં.